નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
પટેલ અલ્પેશ કુમાર જયંતિભાઈ, ભાણપુર, વિજાપુર, મહેસાણા.
તમારા ગામનું નામ? ભાણપુર, તાલુકો વિજાપુર અને જિલ્લો મહેસાણા. અલ્પેશભાઈ, આજે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ અમે તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા હતા અને તમારી મરચી છે અમે જોઈ રહ્યા છીએ કે જે એકદમ ફ્રેશ, ક્યાંય બંધાતી નથી કે નથી ક્યાંય વાયરસની અસર. આપણે જોઈ રહ્યા છો કે પ્લોટ છે એક જ ધારો દેખાય છે, બરાબર? આપ જોઈ રહ્યા છો કે પ્લોટ એક જ ધારો દેખાય છે અને મરચાં પણ એટલા બધા બેસી ગયા છે. આપ જોઈ રહ્યા છો મરચાંની સંખ્યા અને એની ક્લિયરિટી, બરાબર છે? તો આપણે ખેડૂતભાઈ સાથે વાતચીત કરીએ કે તેણે આમાં વસ્તુ શું વાપરેલી છે. અલ્પેશભાઈ, હવે તમારી મરચી અત્યારે જોઈ રહ્યા છે કે ક્યાંય થીપ્સ કથીરીનો એટક નથી અને મરચી છે એકદમ ફ્રેશ દેખાય છે, તો તમે આમાં વસ્તુ શું વાપરી છે અલ્પેશભાઈ?
Dhruva edition Vista,
Dhruva edition Vista,
Dhruva edition seven star ના spray કરેલા છે, સ્પ્રે કરેલા છે.
Dhruva edition seven સ્ટારના તમે સ્પ્રે કરેલા છે, બરાબર? તો અલ્પેશભાઈ, તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું લાગ્યું છે અમને. આ મરચાની સંખ્યા જુઓ, બેસી ગયેલા મરચા છે.
બરાબર, આપ જોઈ રહ્યા છો કે મરચાની સંખ્યા એટલી છે અને મરચું એકદમ છે ક્લિયરિટી વાળું મરચું છે, બરાબર છે.
હા, મરચાની ક્લિયરિટી એ સારી છે. હમ
હવે અલ્પેશભાઈ, મારે તમને એટલું પૂછવું છે કે તમારી આ તમારા ખેડૂત ભાઈઓને શું સંદેશો મોકલવો છે?
બે ધડક આ દવા વાપરવી જોઈએ. અમારે તો કણ થીપ્સ કતરીનું એટેક બહુ હતું, તો અમારા મરચાની અંદર એક મરચું બંધાયેલું નહીં, થીપ્સની અસર નહીં કે કઈ સર નહીં.
બરાબર
એટલે આ બે ધડક દવા વાપરવી જોઈએ બધા ખેડૂતોને, હું તો એવું ભલામણ કરું છું. અને સસ્તી સારી દવા છે.
બરાબર બરાબર.